આજે આપણે વાત કરવી છે ઈસવીસન 1192થી 1947ના સમયગાળાની. આ 700, 750 વર્ષના સમયગાળાને ભારતીય પ્રજા ઉપર વિદેશીઓએ શાસન કર્યું અને એવું દિલ્હીના શાસનને ટાંકીને પાઠ્યપુસ્તકોમાં ભણાવાય છે. ત્યારે 15મી શતાબ્દીમાં ભારતના સૌથી શક્તિશાળી રાજવી હતા મહારાણા કુંભા, જેઓએ 1433થી 1468 સુધી મેવાડના રાજવી હતા. તલવારની ટંકાર અને વીણાના નણકાર સાથે તેમણે 56 યુદ્ધો લડ્યા હતા અને 32 કિલ્લાઓનું નિર્માણ કર્યું હતું. સાથે તેમના શાસનમાં રાણકપુરના જૈન મંદિરોનું નિર્માણ થયું હતું, જે ભવ્ય જૈન મંદિરો દર્શાવે છે કે કાયદો અને વ્યવસ્થા સુપેર હતી, પ્રજા નિર્ભયતાથી ધંધો વેપાર કરતી હતી. તેમના કુંભલગઢના કિલ્લામાં 360 મંદિર સ્થાપ્યા હતા અને વિશ્વની સૌથી મોટી લાંબી દિવાલ આમ તો ચીનની કહેવાય છે, પણ આ બીજા નંબરની દિવાલ અને કિલ્લાઓમાં કદાચ, કદાચ નહીં પરંતુ કિલ્લાઓમાં 100એ 100% સૌથી લાંબી દિવાલ વિશ્વની જો કોઈ હોય તો એ કુંભલગઢ કિલ્લાની છે, જેનું ક્ષેત્રફળ છે 36 કિલોમીટર. ત્યારે એ સમયે દિલ્હીનું શાસન માત્ર 36 કિલોમીટરમાં સંકેલાયું હતું. હવે આ મહારાણા કુંભાના વિશે આપણે આગળ જોઈએ તો મહારાણા કુંભાના પિતા મોકલનું મૃત્યુ થાય છે, એટલે કે એમની હત્યા થાય છે અને તેમના દાદીના ભાઈ મારવાડના શાસક રણમલના સંરક્ષણમાં સગીર વયે મહારાણા કુંભા ગાદીએ બેસે છે. પિતાના હત્યારાઓ ચાચા અને મેરાને મોતને ઘાટ ઉતારે છે અને આ વાત ઉદયપુર સ્થિત પરદાડાના ઈસવીસન 1433ના અભિલેખમાં અંકિત છે. ત્યારબાદ તેમના જે સંરક્ષક હતા રણમલ રાઠોડ, એમને મેવાડ હડપવાની લાલચા જાગે છે અને ત્યારે મહારાણા કુંભા રણમલને મારી નાખે છે, મંડાર સહિત મારવાડ હસ્તગત કરે છે અને આમ રાઠોડો મેવાડની ફોજદારની મારવાડની ગાદી ખોવે છે. પણ 15 વર્ષ બાદ સિસોદિયા અને રાઠોડોનો જ્યારે સગપણ સંબંધના નાતે આવળ બાવળની સંધિ થાય છે, ત્યારે એવું નક્કી થાય છે કે બાવળવાળા મારવાડ રાજસ્થાનના અને આવળવાળી ધરતી મેવાડ એ સિસોદિયાઓની.
ત્યારબાદ મહારાણા કુંભાના પિતાના હત્યારાઓને શરણ આપનાર માળવાના મહેમૂદ ખિલજી ઉપર આક્રમણ કરે છે. 1437માં તેને હરાવે છે. ચિત્તોડમાં વિજય સ્તંભનું નિર્માણ કરે છે. મહારાણા કુંભાને તાત્કાલિક સમયે સૌથી શક્તિશાળી શાસક પુરવાર કરતો એક અન્ય પણ કિસ્સો છે, જે નાગોરનો છે. નાગોરનો રાજવી ફિરોજ ખાન મૃત્યુ પામે છે ત્યારે તેનો ભાઈ મુજાહિદ અને તેના પુત્ર શમ્સ વચ્ચે સંઘર્ષ થાય છે. મુજાહિદ ખાન નાગોર મેળવી લે છે. શમ્સ ખાન મહારાણા કુંભાને શરણે જાય છે. મહારાણા કુંભા શમ્સ ખાનને ગાદી અપાવે છે. યુદ્ધમાં પરાજિત થયેલ મુજાહિદ ખાન ભાગી જાય છે અને ત્યારે મહારાણા નાગોરની ગાદીએ શમ્સ ખાનને બેસાડી અને નિયમિત ટેક્સ મોકલવાનું કહે છે. શમ્સ ખાન ટેક્સ મોકલતો નથી અને મોકલવામાં આનાકાની કરે છે. મહારાણા પુનઃ એના ઉપર ચડાઈ કરે છે. ત્યારે એ શમ્સ ખાન ભાગી ગુજરાતના રાજવી કુતુબુદ્દીન પાસે જાય છે. હવે કુતુબુદ્દીનને પોતાની પુત્રી પરણાવી અને પોતાના જમાઈને લઈ મહારાણા કુંભા ઉપર ચડાઈ કરે છે. સસરા જમાઈ મળી કુંભા સામે યુદ્ધે ચડે છે, જેમાં કુંભારાણા મારે છે, તેઓ હારે છે. આ વાત થઈ બીજા યુદ્ધની. જ્યારે આ હારેલા સમદુખિયાઓ ભેગા મળી પોતાના રોદણા રોવે છે. માળવાનો શાસક મહેમૂદ અને ગુજરાતનો કુતબુદ્દીન શાહ ચોપાનર ખાતે મળે છે અને યોજનાઓ બનાવે છે કે બંને સંયુક્ત રીતે મેવાડ ઉપર હુમલો કરવો અને મેવાડના બે અડધા ભાગ પાડી આપણે અડધો અડધો વહેંચી લેવો. ત્યારે આ બંને સેનાઓ મેવાડ ઉપર ચડાઈ કરે છે. ભીલવાડા પાસે બદનોરમાં ઈસવીસન 1457માં થયેલા યુદ્ધમાં સંયુક્ત સેનાઓ હારી ઊભી પૂંછડીએ નાસી જાય છે. મહારાણા કુંભાનો વિજય થાય છે અને પૂછે છે કે આ કુતબુદ્દીન આવ્યો ત્યારે કોઈએ ચા પાણી કરાવ્યા હતા? એમાં સિરોહીના રાજવી સહસમલ દેવડાનું નામ આવે છે. સહસમલને દંડે છે. આબુના અચલગઢ ઉપર જે મંદિરો હતા એનો નવીન કિલ્લો બનાવે છે અને એમ 32 કિલ્લામાંથી એક કિલ્લો આપણને અચલગઢમાં જોવા મળે છે. ત્યારે 15મી શતાબ્દીમાં 1433થી 1468 સુધીના સમયગાળામાં ભારતનો સૌથી શક્તિશાળી શાસક મહારાણા કુંભા રહ્યા છતાં પાઠ્યપુસ્તકોમાં નથી. ત્યારે એ બાબતે મને એક કડી યાદ આવે છે કડવા ભગતની. એ મરેલા વાઘનું ચોબડું પહેરાવીને ઘેટા ઘણા હરખાતા, વાઘના જેવી ચાલ ચાલવા જાત, ચોબડા ખસી ખસી જાતા, આ પાખંડ તરત પરખાઈ જાતા. એટલે ગમે તેવું વાઘનું ચોબડું પહેરાવી, વાઘનો ઓચળો ઓઢાવી અને ઘેટાઓને મહાન દર્શાવે, પણ અને સત્ય અને તથ્ય જ્યારે ઉજાગર થાય ત્યારે આવા આંચળાઓ ખસી જતા હોય છે. ભારત માતા કી જય.